શ્રી ગણેશાય નમઃ. આજે સોમવારે આપણે સાંભળીશું બિલ્વાષ્ટક બિલ્વપત્રનો મહિમા. આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ત્રણ દલવાળું, સત્વ, રજ અને તમ એ ત્રણ ગુણની આકૃતિવાળું, સૂર્ય, ચંદ્ર અને અગ્નિ સ્વરૂપ ત્રણ નેત્રવાળું, ત્રણ પ્રકારના આયુધ સ્વરૂપ તથા ત્રણ જન્મના પાપનો પણ સંહાર કરવાની શક્તિવાળું આ એક બિલ્વ વૃક્ષનું પત્ર ભગવાન શિવને હું અર્પણ કરું છું. ત્રણ શાખાવાળા, છિદ્રરહિત તથા કોમલ, મંગળ પ્રદાન કરનાર બિલ્વપત્ર વડે હું શિવ પૂજા કરીશ. એ ભાવનાપૂર્વક આ એક બિલ્વપત્ર હું શિવને અર્પણ કરું છું. અખંડ બિલ્વપત્ર વડે નંદીના સ્વામી ભગવાન શિવની પૂજા કરવામાં આવે તો મનુષ્ય સર્વ પાપમાંથી મુક્ત થઈ પવિત્ર બની જાય છે. એ ભાવનાથી એક બિલ્વપત્ર હું શિવને અર્પણ કરું છું. વિષ્ણુ ભગવાનની શાલિગ્રામ મૂર્તિનું બ્રાહ્મણને દાન કરવામાં આવે, સોમયજ્ઞ અથવા મહાદાન કરવામાં આવે તેના સમાન પુણ્ય બિલ્વપત્ર શિવને અર્પણ કરવાથી પ્રાપ્ત થાય છે. એ ભાવનાપૂર્વક એક બિલ્વપત્ર હું ભગવાન શિવને અર્પણ કરું છું. હજારો હાથીઓના દાન કરવામાં આવે, સેંકડો અશ્વમેઘ યજ્ઞ કરવામાં આવે, કરોડો કન્યાના દાન અથવા મહાદાન આપવામાં આવે તેના સમાન બિલ્વપત્રનું ફળ છે એમ સમજી એક બિલ્વપત્ર હું શિવને અર્પણ કરું છું. વિષ્ણુ પ્રિયા ભગવતી લક્ષ્મીજીના વંશ સ્થળમાંથી ઉત્પન્ન થયેલું તથા જે મહાદેવને સદા પ્રિય છે એવું બિલ્વ વૃક્ષ હું મહાદેવને અર્પણ કરું છું. એવી ભાવનાપૂર્વક એક બિલ્વપત્ર હું શિવને અર્પણ કરું છું. બિલ્વ વૃક્ષના દર્શન તેમજ સ્પર્શ સર્વ પાપનો નાશ કરનારા છે. ભયંકર પાપનો પણ સંહાર કરવાની બિલ્વપત્રમાં શક્તિ છે. એવી ભાવનાથી એક બિલ્વપત્ર હું શિવને અર્પણ કરું છું. બિલ્વપત્રનો મૂળ ભાગ બ્રહ્મ સ્વરૂપ, મધ્ય ભાગ વિષ્ણુ સ્વરૂપ અને અગ્ર મસ્તક ભાગ શિવ સ્વરૂપ છે. એવું એક બિલ્વપત્ર હું શિવને અર્પણ કરું છું. આ પુણ્યપદ બિલ્વાષ્ટકનો પાઠ જે મનુષ્ય શિવની સમીપમાં કરે છે તે સર્વ પ્રકારના પાપમાંથી મુક્ત થઈને શિવના લોકને પ્રાપ્ત કરે છે.